નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અખ્યાણીયા લક્ષ આપ સૌનું મારી આ નવી યુટ્યુબ ચેનલ Mathematical Boyમાં હાર્દિક સ્વાગત કરું છું. તો મારું આ ચેનલ બનાવવાનું મેઇન પર્પસ આપ લોકો સુધી ધોરણ 6, 7, 8 અને 9ના તમામે તમામ દાખલાઓ, સ્વાધ્યાયો, થિયરી અને ઉદાહરણો પહોંચાડવાનું છે. તો આની સાથે આજે આપણે લોકો શીખવાના છીએ ચેપ્ટર 1, સ્ટાન્ડર્ડ 9, સંખ્યા પદ્ધતિની થિયરી. તો ચાલો શરૂઆત કરીએ. તો આ થિયરીમાં સૌપ્રથમ આપણી પાસે આવે છે પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યાને કેપિટલ એન વડે દર્શાવવામાં આવે છે. પ્રાકૃતિક સંખ્યાની અંદર 1, 2, 3, 4 થી લઈને અનંત સુધીની સંખ્યાઓનો સમાવેશ કરવામાં આવે છે. એટલે કે પ્રાકૃતિક સંખ્યાની અંદર 1, 2, 3, 4, 5, 1000, 10,000 સુધીની અનંત અનંત સુધીની સંખ્યા, એટલે કે જેને આપણે દર્શાવી ના શકીએ તેટલી સંખ્યાનો સમાવેશ થાય છે. તો પ્રાકૃતિક સંખ્યા બાદ હવે આવે છે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યાને કેપિટલ ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. તો પૂર્ણ સંખ્યાની અંદર સમાવેશ થાય છે 0, 1, 2, 3 થી લઈને અનંત સુધીની સંખ્યાઓનો. તો હવે ત્યારબાદ આવે છે પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યામાં સમાવેશ થાય છે ધન પૂર્ણાંકો, શૂન્ય અને ઋણ પૂર્ણાંકોનો. ધન પૂર્ણાંકો એટલે કે 1થી લઈને અનંત સુધીની સંખ્યા, ત્યારબાદ શૂન્ય અને ત્યારબાદ ઋણ પૂર્ણાંકો એટલે કે -1, -2, -3, -4થી લઈને અનંત સુધી. તો અહીં શૂન્યને અલગ દર્શાવવામાં આવ્યો છે, કારણ કે શૂન્ય પૂર્ણાંક સંખ્યા પણ નથી અને અપૂર્ણાંક સંખ્યા પણ નથી. તો પૂર્ણાંક સંખ્યામાં હવે આપણી પાસે બીજા બે વિભાગ આવે છે, શુદ્ધ અપૂર્ણાંક અને અશુદ્ધ અપૂર્ણાંક. તો સૌપ્રથમ શુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંક એ એક કરતા નાનો હોય છે. તો શુદ્ધ અપૂર્ણાંકમાં જ બીજો પોઈન્ટ છે કે શુદ્ધ અપૂર્ણાંકમાં અંશ નાનો અને છેદ મોટો હોય છે. તો અહીં આપણે એક ઉદાહરણ લઈએ, 20ના 10ના છેદમાં 20. તો અહીં શૂન્ય શૂન્ય બાદ થતાં આપણને એકના છેદમાં બે મળે છે, જેની કિંમત એ એક કરતાં નાની છે, જેમાં અંશ નાનો અને છેદ મોટો છે. તો ત્યારબાદ હવે આવે છે અશુદ્ધ અપૂર્ણાંક. તો અશુદ્ધ અપૂર્ણાંક એ એક કરતાં મોટો હોય છે, તેમાં અંશ મોટો અને છેદ નાનો હોય છે.
તો અંશ મોટો અને છેદ નાનો, એટલે કે 30ના છેદમાં 20 લઈએ આપણે તો શૂન્ય શૂન્ય બાદ થતાં 3ના છેદમાં 2 મળે, જેની કિંમત એક કરતાં વધુ છે અને જેમાં અંશ મોટો અને છેદ નાનો છે. તો ત્યારબાદ હવે આવે છે સંમેય સંખ્યા. સંમેય સંખ્યાને આપણે કેપિટલ ક્યુ વડે દર્શાવવામાં આવે છે. તો સંમેય સંખ્યાની આપણે કંઈ વ્યાખ્યા લઈએ કે જે સંખ્યાને પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવવામાં આવે છે તેવી સંખ્યાને સંમેય સંખ્યા કહે છે. તો હવે સંમેય સંખ્યાનું આપણે આ જ વ્યાખ્યાનું એક નાનું એવું ઉદાહરણ લઈએ કે ક્યુ એટલે કે સંમેય સંખ્યા બરાબર મોટા કૌંસમાં પી બાય ક્યુ, જ્યાં પી બિલોંગ્સ ટુ ઝેડ અને ક્યુ બિલોંગ્સ ટુ એન. અહીં આપણી પાસે એક નવો શબ્દ આવે છે બિલોંગ્સ ટુ. બિલોંગ્સ ટુનો આ બિલોંગ્સ ટુ વંચાય છે. આ બિલોંગ્સ ટુનો મતલબ ની અંદર હોવું એવો થાય છે. તો અહીં પી એ ઝેડ એટલે કે પૂર્ણાંક સંખ્યાની અંદર સમાવેશ કરે છે અને ક્યુ એટલે કે એન એ પ્રાકૃતિક સંખ્યામાં સમાવેશ કરે છે. તો હવે અહીં આપણે બીજી વ્યાખ્યા લઈએ. અહીં હવે આપણે જોઈએ કે n belongs to W belongs to Z belongs to Q, એટલે કે પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણાંક સંખ્યા પૂર્ણ સંખ્યામાં થાય છે, પૂર્ણ સંખ્યાનો સમાવેશ પૂર્ણાંક સંખ્યામાં થાય છે અને પૂર્ણાંક સંખ્યાનો સમાવેશ સંમેય સંખ્યામાં થાય છે. તો અહીં આપણે હવે બીજી વ્યાખ્યા લઈએ કે જેનું વર્ગમૂળ, ઘનમૂળ, ચતુર્થમૂળ એવા દરેક મૂળ નીકળતા હોય તેને સંમેય સંખ્યા કહે છે. તો આ વ્યાખ્યાને આપણે થોડાક ઉદાહરણ લઈએ, જેમ કે અંડરરૂટ, આ સંકેતનું મૂલ્ય છે 1ના છેદમાં 2. ત્યારબાદ ઘનમૂળનું સંકેત, જેનું મૂલ્ય છે 1ના છેદમાં 3. ત્યારબાદ ચતુર્થ મૂળનું સંકેત, જેનું મૂલ્ય છે 1ના છેદમાં 4. અને છેલ્લું ઉદાહરણ લઈએ આપણે પંચમૂળનું સંકેત, જેનું મૂલ્ય છે 1ના છેદમાં 5. તો આવી દરેક સંખ્યાને આપણે સંમેય સંખ્યામાં સમાવેશ કરવામાં આવે છે. તો હવે સંમેય સંખ્યા બાદ આવે છે દશાંશ અભિવ્યક્તિ. તો હવે આપણે તે જોઈએ. તો હવે આવે છે દશાંશ અભિવ્યક્તિના મૂળ પ્રકારો. તો દશાંશ અભિવ્યક્તિના મૂળ ત્રણ પ્રકારો છે. પહેલો પ્રકાર શાંત દશાંશ સ્વરૂપ. ત્યારબાદ બીજો પ્રકાર અનંત આવૃત દશાંશ સ્વરૂપ. ત્યારબાદ આવે છે અનંત અનાવૃત દશાંશ સ્વરૂપ. તો પહેલા આપણે શાંત દશાંશ સ્વરૂપના થોડાક ઉદાહરણો લઈએ, જેમ કે 2ના છેદમાં 5, તેનું મૂલ્ય થાય છે 25ના છેદમાં 10. ત્યારબાદ 32.14, જેનું મૂલ્ય થાય છે 3214ના છેદમાં 100. આવી જ રીતે અનંત આવૃત દશાંશ સ્વરૂપના થોડાક ઉદાહરણ લઈએ, જેમ કે 1.3333 અનંત સુધી, ત્યારબાદ 2.343434 અનંત સુધી, ત્યારબાદ 3.345345 345 અનંત સુધી. આનો મતલબ થાય છે કે કોઈ પણ એક સંખ્યા પોઈન્ટ પછી અનંત સુધી રિપીટ થાય છે. જેમ કે અહીં એક સંખ્યા એટલે કે 3 જ અનંત સુધી રિપીટ થશે. ત્યારબાદ અહીં બે સંખ્યા એટલે કે 3 4 3 4 3 4 તેમ અનંત સુધી રિપીટ થશે. ત્યારબાદ ત્રીજી સંખ્યા 3 4 5 3 4 5 3 4 5 એમ અનંત સુધી રિપીટ થશે. તો અહીં છેલ્લા પ્રકાર છે અનંત અનાવૃત દશાંશ સ્વરૂપ, જેના થોડાક ઉદાહરણો લઈએ આપણે. 2.1489621 અનંત સુધી, કે જે વિખરાયેલા હોય છે, જે પ્રોપર એક માપમાં હોતા નથી. ત્યારબાદ હજી એક ઉદાહરણ લઈએ, 3.10, 100, 1000 એમ અનંત સુધી. પહેલાં અહીંયા એક શૂન્ય આવ્યું, ત્યારબાદ અહીં બે શૂન્ય આવ્યા, ત્યારબાદ ત્રણ શૂન્ય આવ્યા, ત્યારબાદ ચાર આવશે, તેમ તે અનંત સુધી ચાલ્યા કરશે. અને હવે છે વાસ્તવિક સંખ્યા. તો વાસ્તવિક સંખ્યાને આપણે કેપિટલ આર વડે દર્શાવવામાં આવે છે. વાસ્તવિક સંખ્યાના બે પ્રકાર છે, ધન વાસ્તવિક સંખ્યા અને ઋણ વાસ્તવિક સંખ્યા. તો ધન વાસ્તવિક સંખ્યાની સંકેત છે આર, કેપિટલ આર પ્લસ. જો અહીં પ્લસ ના કરવામાં આવે તો તે માત્ર વાસ્તવિક સંખ્યા તે ગણાશે. અને હવે ત્યારબાદ છે ઋણ વાસ્તવિક સંખ્યા, જેને આપણે કેપિટલ આર માઇનસ તરીકે દર્શાવવામાં આવે છે. હવે આવે છે ત્રણ સવાલ, જે હું તમારા માટે ખાસ લઈને આવ્યો છું. આ થિયરી પરથી તમારે આ ત્રણ સવાલના જવાબ મને કોમેન્ટ બોક્સમાં જણાવવાના છે. ધન્યવાદ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મારા નવા વિડીયોના નોટિફિકેશન સૌપ્રથમ તમારી પાસે સુધી પહોંચે તે માટે મારા ચેનલના નોટિફિકેશનને ઓન કરજો. ધન્યવાદ.